નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરામાં ક્ષત્રિય સેવા સમાજ આયોજિત વિનામૂલ્યે પ્રથમ સમૂહ લગ્નમાં 22 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. પાદરા ક્ષત્રિય સેવા સમાજ અને પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર દ્વારા મહુવડ ખાતે પ્રથમ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં 22 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમાજ વ્યવસ્થામાં લગ્ન સંસ્કારને ખૂબ ધામધૂમથી અને અઢળક નાણાકીય ખર્ચ કરીને પ્રસંગ મનાવવામાં આવે છે. આ લગ્ન પ્રસંગ મનાવવામાં સામાન્ય અને મધ્યમ વર્ગના પરિવારની હાલત કફોડી થઈ જતી હોય છે. સમાજમાં દંભ અને ખોટો દેખાડો કરવામાં પણ ગરીબ પરિવારોને મજબૂરીમાં ભારે દેવામાં ધકેલવાની નોબત આવે છે. ત્યારે પાદરામાં ક્ષત્રિય સેવા સમાજ અને પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર દ્વારા પ્રથમ વિનામૂલ્યે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 22 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. 22 જોડાઓને માળવે બેસાડવામાં આવ્યા હતા અને એટલું જ નહીં, આ જોડાઓને ઘરવખરીનો તમામ સામાન આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે આવેલ તમામ મહેમાનો અને દાતાઓનું સાલ તેમજ પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું.
સેવા સમાજ પાદરા, નવશક્તિ સંગઠન, સર્વ સમાજ સેના પાદરા, યુવા સેના પાદરા સાથે અનેક સંગઠનો દ્વારા 22 નવયુગલોને વિનામૂલ્યે સમૂહ લગ્નનું આયોજન આજે મહુવડ ક્ષત્રિય સમાજની વાડી ખાતે કરવામાં આવ્યું હતું. સ્વ જીસી કાકા લગભગ 2002થી 1થી શરૂઆત કરીને 15-16 સુધી આ લગ્ન કરતા હતા, પરંતુ નાદુરસ્ત તબિયતને કારણે બાદમાં તેમનો સ્વર્ગવાસ થતા આ લગ્ન લગભગ 7-8 વર્ષ પછી તેમનો પરિવાર અને સૌ લોકો આગળ આવ્યા, ત્યારબાદ આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આજના દિવસે અહીંયાથી તમામને એક મેસેજ આપ્યો છે કે સમાજમાં જે બિનજરૂરી ખર્ચા છે એ ઓછા થાય, સાથે શિક્ષણનો વ્યાપ વધે અને જે રીતે વ્યસન મુક્તિની વાત પણ અહીંયાથી કરવામાં આવી છે કે જે રીતે વ્યસનની પણ જોવા આજકાલ વધારે જોવા મળી રહ્યું છે, તો વ્યસન પણ દૂર થાય એ રીતનો મેસેજ અહીંયાથી આજના દિવસે અમે આપ્યો છે.